નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. મારા ડિયર ફ્રેન્ડ, આજનો ટોપિક છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નર્સની ભરતી જાહેર કરવામાં આવેલી છે એનપીએમની, જેને આજે આપણે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે છે અર્બન હેલ્થ, જે આરોગ્ય વિભાગ સ્ટેટ બજેટ છે તેની અંદરથી 11 માસના કરાર આધારિત ભરતી છે. એનપીએમ એટલે કે નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરીની 59 જગ્યાઓની ભરતી છે. હું આપને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તેના પરથી આપ એપ્લિકેશન ફોર્મ પણ ડાઉનલોડ કરી શકશો અને જરૂરી લાયકાત, બીજી બધી જે ફૂલ એડવર્ટિઝમેન્ટ છે તે પણ ડાઉનલોડ કરી શકશો. કઈ તારીખથી? તો આપ 21/2/2025 છે એની ઓનલાઈન એપ્લાય કરવાની છેલ્લી તારીખ છે. રજિસ્ટર આઈડીથી જ આપને અરજી રૂબરૂ અથવા તો રજિસ્ટર આઈડીથી અરજી મોકલવાની રહેશે. NPM nurse practitioner in midwifery છે, તેની શૈક્ષણિક લાયકાત post basic diploma in nurse practitioner in midwifery from the institute recognise by Indian Nursing Council. સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરનો બેઝિક CCC course pass કરેલો હોવો જોઈએ. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ રજિસ્ટ્રેશન જરૂરી. 59 જગ્યાઓ છે. ઉચ્ચક માસિક વેતન છે એ 30,000 આપવામાં આવશે, ફિક્સ પ્લસ ઇન્સેન્ટિવ આપવામાં આવશે અને આની વયમર્યાદા છે 40 વર્ષ છે. જો એની સૂચનાઓની વાત કરવામાં, જે ઉમેદવારો પસંદ થશે એ કોર્પોરેશન સાથે કરાર કરવાનો રહેશે. નિમણૂક અગાઉ ફરજ બજાવવાની રહેશે તેઓને રોટેશન ડ્યુટી મુજબ અને શિફ્ટ સમય અને સ્થળ તારીખ કરવાની રહેશે. 30,000 આપને ફિક્સ વેતન આપવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો, ડિલિવરી માટેનું જે ઇન્સેન્ટિવ છે એ પણ મળવાપાત્ર છે. ત્યારબાદ પસંદગી જે પામેલ ઉમેદવાર છે તેઓ 11 માસના કરાર આધારિત, એટલે કે 11 સીએલ મળશે, 11 એસએલ મળશે અને 11 ઈએલ, બધું 11 11 મળશે. 11 માસના કરાર દરમિયાન સ્પેશિયલ લીવ પણ મળશે, કેઝ્યુઅલ લીવ પણ મળશે અને અનલીવ પણ મળશે, પણ બધું 11 11માં મળશે. ઉપરોક્ત જગ્યાઓ માટે જે તે તબક્કે કોઈ પણ પ્રકારનું રાજકીય કે સંસ્થાકીય દબાણ કરવામાં આવશે તો તેઓની નિમણૂક છે રદ કરવામાં આવશે. અનુભવના પ્રમાણપત્ર જે ચકાસણી કરવા માટે સ્વ ખર્ચે જાહેર થવાનું રહેશે. અન્ય વિગતો આપ ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક છે તેના પર ક્લિક કરીને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. આવી જ રીતે સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.